આગળ વાત કરીશું બનાસકાંઠાથી. બનાસકાંઠાના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે દિયોદર ઠાકોર બોર્ડિંગ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સેવા પખવાડિયાના ભાગરૂપે યોજાયેલી આ પ્રવૃત્તિમાં દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ દીપ પ્રાગટ્ય કરીને કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં કાર્યકરોએ રક્તદાન કર્યું હતું અને એકઠું થયેલું રક્ત અનુભવ વોલેન્ટરી બ્લડ બેંકને સોંપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભાજપના અનેક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે દિયોદરમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સેવા પખવાડિયે દિયોદર બીજેપીનું અનોખું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય કેશાજી ચૌહાણની ઉપસ્થિતિ રહ્યા હતા. આ કાર્યક્રમમાં ભાજપના કાર્યકરો અને ધારાસભ્ય કેશાજી ચૌહાણની ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દ્વારા સહર્ષ રક્તદાન એકઠું રક્ત અનુભવ કરવામાં આવ્યું હતું અને બ્લડ બેંકને સોંપવામાં આવ્યું હતું. દિયોદરમાં બીજેપીનું અનોખું આયોજન કરવામાં આવ્યું હતું. નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે, પખવાડિયાના જન્મદિવસ નિમિત્તે દિયોદરમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સેવા પખવાડિયે દિયોદર બીજેપીનું અનોખું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય કેશાજી ચૌહાણની અને ભાજપના કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દ્વારા સહર્ષ રક્તદાન એકઠું કરી રક્ત અનુભવ કરવામાં આવ્યો હતો અને વોલન્ટિયર બ્લડ બેંકને સોંપવામાં આવ્યું હતું.
નામ શંકરભાઈ અ, ચૌધરી. અ, હાલ હું ધાનેરા અનુભવ વોલન્ટરી બ્લડ બેંક ચલાવી રહ્યો છું અને છેલ્લા તારીખ સત્તર બે હજાર પચીસના રોજ જે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે જે આ એક સેવાનું કાર્ય ચાલી રહ્યું છે, તેમાં એક પખવાડિયા રૂપે સત્તરથી બે ઓક્ટોબર વચ્ચે એ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા દિયોદર ખાતે રક્તદાન શિબિરનું આયોજન કર્યું. એમાં ઘણા મોટી વિશાળ સંખ્યામાં લોકોએ રક્તદાન કરી અને એક સંદેશો ફેલાવ્યો છે. આ બાબતે મોદી સાહેબ તેમજ ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર અને દિયોદર જનતાનો અને સર્વ સમાજનો ખૂબ ખૂબ આભાર. શંકરભાઈ.